શું તમાકુ ને પીલા મોટા મોટા સાધી, કોઈ પીલા ભાગેવા માણસો ધરતા નહીં. આ ભમરોથી એની આવતા એ પાસે આવું પડશે. ઓહો, પથુજી શું કરો રા?
હા, બેઠી.
બોલો, શું કરો?
કોઈ નહીં, બેઠો તો કરે.
એમ નવરા છો?
હા, છે નવરાત તો પણ ખેતરમાં કાલે આવું હતું થોડું.
છે તાર મત જ જાતું, પણ થોડુંક મારે કોમ હતું.
શું કામ હતું?
આપણે થોડા પીલા ભાગવા દીધી થતી મજૂરી આવી જેવું.
કેટલા વાગે સુધી?
આપણે બાર વાગ્યા સુધી.
એવું
હમ તમે વળી ભમરોથી હડો વળી એટલા ભાગે ભરાય એમ બધા ભેગા થઈ.
મોં પણ ભમરોથી નહીં આવી ગયો, પણ ઈજા નહીં આવી.
ચમ ચમ નહીં આવી?
એને થોડુંક મગજ જતું રહ્યું.
ચમ સીરી?
એ હમણાં દુકાને ગયા હતા કે નહીં, આવતા પડ્યા છે, મગજ જતું રહ્યું.
હા,
હવે તો ધેન તો ઓગડે બોગડે બધું ફાડી નાખે
ના ના, એમ જાતી ચીમકા?
હાથ ના. અને તમે એ આમ જાય ને તમે લઈ જાય ને તો તમે તમે પેલા ભાગતા વખતે તમાકુ કાપીને હાથમાં આવી છે.
ના ના, તો ચુકમ લઈ જવા દે. પેલા ભાઈ નાખવા તમાકુ ભાઈ નાખી તો
એમ તો કહું છું હું
તો તમે આવો નકબા તો એકલા આવી વળી તો ચિયાક નહીં ચિયાક ને વાજ્યા ભરે ને મગજ જતું રહેલું તેમ ખોટા વળી તો ઝઘડો કરશે
હું આવું ને. હા, એમ તો હારી લઈ દો ને અહીંયા ચક બેસી પેલા સાઈડમાં.
તો એ ચાલે.
એમ તો બોલતા નહીં આ તો, પણ મગજ ઘડીક જતું રહે ને તો ઊંધું બુંધું કરી કરી કરે બધું હોય.
હમ એવું એમ આમ કોઈને વખરતા જ નહીં ને?
ના વખડતા જ નહીં.
એવું છે તો હડો તારા હવે હેડે
હમ હેડો તો વથે નહીં
પછી હડો ને ઓથી ભાદરા ભરાવો.
વથે
ઓહો, પમરોથી તા પડ્યા ને તાલ્યા.
ભાઈ મને કે ગોડો કરી જાય.
એ હવે તો હા મગજ જતું રહ્યું છે કોણ.
ઓ પમરા દે, ઓ પમરા દે, ઉભા તો શું ગોડા ગોળી કરતો હતો?
માંડો છે,
લે લે, હાય હાય.
એટલે આ આ હમણાં પડે, હમણાં પુલા બુલા હમણાં વાપરાઈ રે હમણાં.
માંડો છે, યા
અલ્યા પાડે મને
આ ડોશી ડોશી કરી તા પછી ત્યારે
માંડો છે.
આ તો ડોશીનું નામ રેઠો લઈ લઈ કરે છે.
કેમ
જાય તો પેલા હું તમને ના વાત કરી.
હવે નોંધ કડી વાજી ની એટલે એમ.
હા, એટલે ભવતર કી ગોડા તેમ
હું ઘરે તો ગોડો નહીં કહેવાનો, ગોડો નહીં કહેવાનો.
તો ગોડા ગોડી ગોડો કોણ તન?
માર
આપણે ઓય જવાનું છે.
ઓય હેડો, આપણે ત પીલા ભગવાન નથી,
અમાર તો ઓખો, અમાર તો ઓખો નાખવાનો કે
એટલે સમજાવો કે
આપણે પીલા ભગવાન પૈસા છેડો.
ઓબો ભાગવા
ના, પીલા ભાગવા આપણે ના ના પીલા ભાગવા આપણે
કેને ઓબો ઓબો ભાગવા જવાનું છે.
એટલે હવે ઓબો આવે મોટો, તમાકુ આવે નેનું.
તમામ. હા,
ઈ ઈ ચું તમાકુ
હડો હું તમે બતાવું હડતું.
આ તમા આ તો ખો તો ખરે.
મને ખાતો
પેલા મોહળી નહીં ખાતા હું કરી.
હા
બુધલ
હા, એ જોઈ
હા, ઈ
પણ સુવન તૂટી છે,
ઈ ઈ છે એમ તો
ના ટોટી નહીં રાખતા, એ તો બનાવવાની જાણો.
સુવન તૂટી વાઈ છે.
અહીંયા બધું હેડો.
હડો, મારો બર્થડે છે આજ તો.
બર્થડે
હમ
બર્થડે ચાર આયર હમણી ગયો છે ને વળી પાછો
તમે
મારો બર્થડે
આયર.
આ જન્મ્યા હતા તો રાચી કેક કાપી દે,
ના મેં કેક લાવી મૂકી દે, પણ મારા બર્થડે દાડે છે ને રાચી છે.
રાચી કાપીને અત્યારમાં હોય.
અત્યારે બર્થડે આયા આવા.
મારા કેક પડી ગયા.
એટલે એ
અલ્યા અલ્યા, આ કેક ના હોય.
હમ
અલ્યા હાય હાય, સોનમાં મોઢે ખુશી કાલે યાર તો
અલ્યા ભાઈ,
કેક ખો, તમે ખો
કેક નહીં, અરે પોડલો છે.
કેક ખો.
બાર ખવડાવું તમે.
ના મુની ખો તમારે ના ગોડો વળી કીધો.
ના ના ના, હા ગોડા નહીં, તમે તો બુદ્ધિશાળ હતા તમે.
ગોડા નહીં લે, હાડો.
ફોન લાવો, ફોન લાવો.
પાણી લાવો હડો, તો આગળ લઈને લાવો હડો.
હા આગળ હેડો.
ખેતરમાં છે આપણે.
સાફ થઈ ગયું ને?
થઈ ગયું. જાણો
લુંખો તો લાવો.
લાવેરા પથુથી લેવાય જાય. એટલે પણ ઈ તો મેલો યાકનું છે.
પણ ઓબો ભાગવાની તો
ઓબો નહીં ભાગવાના છે, પીલા ભાગવાના છે.
હમ
લ્યો
અલા
લુંગો કરો મોટું.
હું છે ઊંઝો તો
ઘરે ઘરે
તમે ઘરે ઊંઘ્યા હતા?
છે ને પલંગમાં
ઓય પલંગમાં પલંગ
ના, સોફા સોફા પેરા
તો મને શું કહે છે?
તમે વરિયાળી
નીચે
હાડો નહીં આવે. શું કહી તું આપણે પેલા એટલા પીલા ભાગવા દે. હલો તમે
ના
લાવો, ઓઢણી બગાડશો બધા.
મારે તો
છે બો બો
ઓબા ને આ પીલા ભાગવાનું.
આ તમાકુના પીલા ભાગવાના છે.
એટલે પગે કરી કે હાથે કરી
ઊંઝા ઊંઝા
જેને બટકું ભરી
તમે આમ ગાઓ, હું શીખડાવું.
અરે મને તો બેહવા લાયા ખાલી.
બાર લ્યા ભાગતા હોય તો ભાગતા પણ આમ તાકો, આમ તાકો તમે.
એક તમારું ભાગશે કર.
આ છે કે નહીં? આ ઓમ કરી આ પીલો કેવા હોય. ઓમ તાકો લ્યા તમે પેલા. ઓમ પીલો કેવાય. આ ઓમ ભાઈ નાખવાનો.
હા એમ.
આ પીલા પીલા રેડી
તો એમ ભાગો એને કદો હું ભાગો તો
એ આલ્યા આલ્યા
ના એમ નહીં ભાગો લ્યા. હાય હાય
હે
એ ના ભાગે, તમે બેહવા હોય, અમે ભાગા તો.
હું ઊંઘું પડો.
પતુજી આમ કહો તો ભાજેલા જોડા પૂરી કરતા ઉપર આપણે આટલાથી ભાજ્યા વાગે આટલા ભાગવાના છે.
હા અરે
નથી એટલે પેલા પથુજી એકલા જ કેમ છે?
હા
ઈ ખબર તો પેલો ભમરો સચેત થઈ ગયો તા. હીરા એકલા મજૂરી અને એકલા જ આવતા નહીં દા.
હા, આ તો એને ગોઠી આવે લાગતો હતો ભમરો.
હાડો ઈ બાદ જાતા આવા આગળ કદાચ હોય તો છે ઊંઝો જ તી. એને નક્કે મગજ છે.
એટલે એ તો સટકેલો છે હાવ બા. બે દના તો પેલા ડોક્ટર પાસે કરંટ લાવવા લઈ ગયા ને તો લાઈટ ના કરંટ વળગ્યો પર
હમ. ડોબલે.
હોય કેમ કરંટ ખૂકે.
ઓહો ઓહો, આ તો આવું છે.
હા, ઊંઝો ને કોક સડાવા કરે વેચ બે તો કરાવરાવો. એ ભમરાજી
ભમરાદી
કોણ છે?
અલ્યા નસીજી ભૂરો બા.
આ નહીં ઓળખતા છે
એ તો મારા ભાઈ મને ઓબો ભાગવા લાવ્યો છે હોય.
એ તમે બેઠા છો
તું
આપણે એમ તો વાઘ છે. ભમરે
આખરે બેહો જાય.
એટલે પથુજી તાર તરસી મારે તાર પોણી પાવ વેચી દીધી બે
એ તો ફોન નહીં પીતા.
અરે પાવો પોણે પીવું પડે યાર.
પીવી થી શું
તો આકાર હું બતાવું.
એ પણ છે ને તમે કાળસા ના ભરી લાવતા
છે તો ના કોઈ એટલે કોઈ બે ધડક કોઈ થાય.
એટલે માટલું છે ને માટલે ડાયરેક્ટ પાવતું
હમ
માટલું ભરીને લઈ દો આખું
પણ માટલે પીતો ના ભાવે ને.
ફાવે લ્યા.
મારા ભાઈ તો હું ના કપી
એટલે કળછામ તો નહીં થાલે તારે.
એ ઓબા ભાગવા ગયા છે.
ઈશો અબા ભાગવા જતા તમે પોણી પાતા તરસી મરે રા
પોણી પણ મારે આવું પછી પેલા ઘરે વ્યાસી ઘરે
ઓ તારી અહીંયા તરતા દો માટલું ભરીને આખું
તો અહીંયા પતાવા તારે માટલું છે, માટલું ભરી લાવો.
એમ
હેડો.
તો પુરાબા આપણે હારે નહીં જાવું પાછું.
ના, આ કેમ ઠેલી વાળી થઈ ને ઉજી છે?
ઓય.
હે.
ઓવે. એ ઠીક.
ઓબો આવી ઠેલી આવે.
એ તો ઓબાને ઢોચે જવા બહુ હુકાઈ ના થાય ને એટલે.
હેડો ઘરે તો ઇન્ડોસી ભેટ નહીં.
ત્યારે કોઈ દેખાતું નહીં.
એ ડોશી તો સાર લેવા ગયા છે. ઓવે, માટલું ભરીને લઈ જા.
અરે માટલું આખો.
તો આપણે નહીં જાવું પાછું.
ના, તો અમરે એકલા જ પાટ આવે.
અરે
ઓવે, ઈ લઈ જાઓ. જો પાટા
કણશો.
તો નહીં તો એમને એમ છે.
તો ડાયરેક્ટ મોઢે એટલે તો ડાયરેક્ટ
એ આ તો બહુ ત્યારે બધા
લઈ જાઓ.
એટલે આ લઈ લઈ પડતા નહીં.
દાવા દે, આપણે ઓર પાર.
હેડજી દે. એ પતિ દે.
આપણે અહીંયા નહીં જવું પાછું. આપણને એમ કહે ને કે તમે સડાયા હવે.
પાણી લાવે પાણી.
ઓ ઓ ઓ વાઠે આવતા.
લે, એ આ શું કરો છો?
પાણી તમને લાવે પાવા.
એ માટલું વિચાર લઈને આવે.
કળશમ પોણી લાવવાનું હતું.
હે,
કળશમ માટલો પડી લેવાય,
તમ તમામ હું સેવા નહીં કરતો.
પણ આટલી બધી સેવા હોય, ઘણી બધી સેવા કરી પડી તમે.
ના પીવું. કેમ કીધું તું?
પેલાનું છે કોણ? આ તો ડફોળો જ છે. પાછું અમારે તો નુકસાન કર્યું, અમે તો તમારા હાજરીમાંથી કાપશે પર આ પછી આ ગોડે હો,
મેં
હું શું કરું?
આ ગોડા જે ખોટો લાવેલો છે હોય
મેં પાણી તો ભાઈ મેં મેં પાક મેં પાક
ગોડો ના કરો, પરા મારથી પાછા.
ગોડો તેમાં આ નુકસાન કર્યું, આ બધું જ કોણ ભરશે?
આમ બધા બાબા પાકશું બધા મને. હા, તમે મારા ભાઈ ના બોલશું, મારા ભાઈ ના બોલશું, મારા ભાઈ ના બોલશું.
લે આ
હું મારશું મને. હા,
આ ગોડા સમજાય ફરજે હમણાં ગોડા
ગોડો, એટલે ગોડા તો કોઈ માં પૈસે
આ ભાઈ બધા
લાવજે આમ કે ગોડા
વાત કરી નાખો બધા. ચાલ કરો, પણ ગોડો તમે ગોડા છો
અરે આ વેરસી ગયા બધું શું છે?
લે લે, ચમા આમ કરી રહ્યા છે યાર.
ગોડા ગોડા ગોડા
ગોડા
મને
શું છે પણ આમ ચમ
અલા શું છે પણ આ
કે
આમ ગોડા વાપરી
ચમ
આ ગોડે માટલું ફોડી નાખ્યું છે.
વળ્યા?
તો તમને ખબર ના પડે ગોડો છે. હવે ગોડ
એટલે ગોડો
મેં શું કહું, મોબા ભાગો લાવ્યો તો
આ મારો
મેં શું મોબા ભાગો લાવ્યો કે
મારે માટલું ફોડી એના પૈસા કોણ આલશે?
અલા અલા ઝુંબાવા ના હોય લ્યા.
અરે આપણને ભાગવાડો
હાલે આ શું મારે આ શું કર્યું? તો બગાડી પડતા.
મોરે તો યાર
પૈસા આલજે ના તો આને કા ફોન લઈ રહ્યું નહીં આલું.
ડોશી નહીં કરે.
એ બંધ થાય, બંધ થાય પણ
મેં મેં
આ ફોન
અરે
ભાઈ ના બોલવાનું.
પૈસા પૈસા
લ્યા બેસી વાત
બેસી વાત
નહીં આલો.
મેલજો એટલે તમે હવે
આ ફોન નહીં આલવાનો એટલે ગળા ગોડા ના આલો ફોન,
હવે ફોડી ફોડી હવે ફોન. આ ફોન તો આલો, ઈ તો ગોડે, ઈ તો પૈસા આલી રહ્યા
અરે આજે ને તમે
પૈસા લઈને આવજો, ફોન લઈ જાવ.
પણ ઈ તો પૈસા આલી રહ્યા હું તમને.
નહીં આલો.
અલા પણ અલા ઝુંબા
લે લે
એટલે ગોડો બધા અહીં વાકર્યા ને તમને બધા
લ્યા તે તમે ગોડાવાજી છે,
ના ના.
મારશે મને નહીં.
મગજ નહીં.
આલો તો ફોન એમ કહું છું હું.
લે
આઈ ભાઈ.
એ વેરસીજી ઉડો લ્યા, આ તો લ્યા.
ના એક નથી.
આ મારો બનાસકોઠો આ.